રોનકભાઈ નો ફિફ્ટીન અને જ્યાં રોનકભાઈ સ્વિમિંગ પુલમાં નાતા નાતા નાખ્યો તો પાણીમાં, તો કરી નાખ્યું આપણે ગીવ હવે ને આરતીબેન ને આપી દીધા બે gift. Hello guys, good morning. આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને હવે પીવાની છે આપણે ચા. તો આજની શરૂઆત આપણા વ્લોગની થશે ચા થી. મમ્મી ચા આપો હાલો. ચા ની સોરી સાદું, હજી આપણે સાદું જ પી.
પણ એ ચોમાસામાં થાય, પછી ન થાય. પછી આખું વરસ હાંસવાનું. આ રે આવે.
તો હવે પીવાનું છે આપણે ચા દૂધ.
આમ જો આરતી, આ જોયું છે?
તો ગાઈસ, સવાર સવારમાં મારે કામ હતું રોનકભાઈનું, અને રોનકભાઈ તો થઈ ગયા હતા ઘરેથી ગાયબ, તો પછી કરી લીધા ને કોલ. તો રોજની જેમ આપણે થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર ને હવે જવાનું છે આપણે બહાર. રોનક રોનકભાઈ આવી ગયા.
સ્કૂટી ચાલુ કરીને ભાણુભાને અને રોનકને બેસાડી લીધા આપણી પાછળ ને પછી આવી ગયા આપણે પેટ્રોલ પંપે વીસ રૂપિયાનું પેટ્રોલ પુરાવા. પછી ફાઇનલી પેટ્રોલ પુરાવીને આપણે આવી ગયા ઉના. અને ઉના જે દુકાને આપણે રોનકભાઈનો ફિફ્ટીન રિપેર કરવા માટે મૂક્યો હતો એ દુકાનનું નામ ફરીને તો યાર આઈ કેર મોબાઈલ થઈ ગયું હતું. તો હું કહું હાલો અત્યારે અહીં નીચે ઊભો ઊભો તો કાંઈ મેળ નહીં પડે, આપણે દુકાનની અંદર જઈએ અને પછી જાણી લઈએ શું થયું એમ.
ક્યાં પૈકી ગયું?
અમારા રોનકભાઈ નો આઈફોન iphone fifteen વાળા ભાઈ.
હા બોલો બેટી હાલો.
આ ભાઈનું મોઢું જોવ.
મોટું આપણે એની માને કોઈ દી મોજમાં જ હોય કદાચ ને ભલે ને ભાવ આપણે ભાંગી નાખી, મોજમાં જ હોય કેમ?
પછી રોનકભાઈનો આઈફોન આપણે જે દુકાને રિપેર કરવા માટે મૂક્યો હતો એ દુકાનનું લોકેશન એ લોકોએ ફેરવી નાખ્યું હતું. તો પછી આપણે આવી ગયા એના નવા લોકેશન ઉપર.
રોનકભાઈ નો ફિફ્ટીન અને જ્યાં રોનકભાઈ સ્વિમિંગ પુલમાં નાતા નાતા નાખ્યો તો પાણીમાં,
જેની શક્યતા નવ્વાણું ટકા જેવી તો ચાલુ થવાની નથી.
એક ટકો ચાન્સ છે કે રિપેર થાય. રોનકભાઈ મોઢું અત્યારે પડી ગયું છે, તો કાંઈ વાંધો નહીં.
હવે કદાચ ને બે બે લાખ રૂપિયા
હું તો ભાઈ ખાલી એટલું જ કહું છું કે જો મમ્મી પપ્પા આપણે એવા મોંઘા ફોન લઈ દેતા હોય તો એને હસવાય,
ફિફ્ટીન હો.
આ ભાઈની જેમ ન કરાય.
પછી પાછા આપણે આવી ગયા આઈ કેર રિપેરિંગમાં અને ત્યાં આપણે આઈફોન મૂક્યો રિપેર માટે.
ઓય ઉભો રે.
આના વગર તો ફોન ના આપે મારા ભાઈ, કાગળ આમ કરતા આપણી કરતા વધારે વેલ્યુ કાગળની છે.
હે કાગળ હાસ્યું છે.
લાવે લુખે સાવી લે, ચા પીવા જવાનું છે ગમે અહીંયા. એ એક કામ કર.
પછી ઉનામાં રખડી રખડીને આપણે થઈ ગયું હતું બહુ મોડું, ઓલમોસ્ટ બે વાગી ગયા હતા. તો પછી આપણે જવાનું હતું ઘેરે. તો પછી આપણે ચડાવી દીધી ગાડીને રોડ ઉપર અને મસ્ત ભાઈ એકદમ જોરદાર પવન આવતો હતો. હું, મારો ભાણો ને રોનકભાઈ બધા લેતા હતા પવનની મોજ.
આવી ગયા છે આપણે ઘેરે અને હવે બેઠવાનું છે જમવા. હેલો ગાઈસ, તો હવે આપણે કરવાનું છે કે એટ વાયરલેસ માઇકનું અનબોક્સિંગ. બોક્સમાં એક માઇક છે, પછી એક ફોન અને માઇક કનેક્ટ કરવા માટે કનેક્ટર છે અને આઈફોનની પિન પણ છે. હવે આ નાના બોક્સમાં શું છે ને એ જોવાનું છે.
બોક્સમાં હતું ચાર્જિંગ કેબલ.
જે આ માઇકને ચાર્જિંગ કરવું પડે છે. અને હવે ટેસ્ટ કરવાનું છે આપણા માઇકની ક્વોલિટી અને કેવો કેમાં અંદર વોઇસ આવે છે એ. હેલો ગાઈસ, તો આ છે માઇકનું ફાઇનલ રિઝલ્ટ. જે હું પેલા માઇકનું અનબોક્સિંગ કરતો હતો એ વોઇસમાં અને માઇક કનેક્ટ કર્યા પછી કેવું વોઇસ આવે. હેલો ગાઈસ, તો હવે પીવાની છે આપણે ચા.
ચા પીધા પછી અમારે શૂટ કરવાના હતા નાના બે ત્રણ શોર્ટ વીડિયો. તો પછી આવી ગયા અમે લોકેશન ઉપર અને કરી લીધા બે ત્રણ વીડિયો શૂટ.
હું ને મારી બેન આવી ગયા હતા ધાબે કબૂતરને ઘઉં નાખવા માટે. થોડાક આગળ નાખો એટલે અત્યારે તો આજે એક જ કબૂતર આવ્યું, બીજા બધા ક્યાં ગયા? તેનો બીજો ભાઈ આવી ગયો હો. તો ભાઈ બીજા ત્રણ આવી ગયા હો. હવે ધીમે ધીમે ભેગા થવા માંડ્યા છો. ભાઈચારા ઓન ટોપ.
મારે ક્યાં મારે ફોન કરી દે.
હવે ટાઈમ થઈ ગયો તો આપણે ચા પીવાનો, તો ચાલો પી લઈએ ચા.
તો ભાઈ આજે એક પાર્સલ છે ને એ આપણે આજે ધૂંધવાણા લેવા જવાનું છે.
પછી આપણે નીકળી ગયા આપણી સ્કૂટી લઈને ધુંધવાણા તરફ અને આપણે રસ્તામાંથી લઈ લીધા જમીનભાઈને હારે, કેમ કે ભાઈ તમને તો ખબર જ છે મને એકલાને બહાર જવામાં બીક લાગે. આજ તો આપણે ધુંધવાણા પહોંચ્યા પેલા આ ભાઈ આપણો વેઇટ કરતા હતા આપણા પાર્સલ લઈને. પછી લઈ લીધા આપણે પાર્સલ ને આવી ગયા આપણે ઘેરે.
તો કરી નાખ્યું આપણે ગીવ હવે ને આરતીબેન ને આપી દીધા બે ગિફ્ટ.
હવે ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો હાલો મિત્રો, હવે જમી લઈએ.
આજનો વ્લોગ નાનો હોવાના કારણે આપણે એડિટિંગમાં તો બહુ આજ ટાઈમ લીધો નથી, અગિયાર જેવું થયું છે. તો આવા જ અમારા વ્લોગ અને વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.